નમસ્કાર મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ અચૂક કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવનાર તમામ બજાર ભાવની દરરોજ અપડેટ અને ખેડૂતલક્ષી માહિતી આપણી ચેનલ પરથી દરરોજ મળતી રહેશે, જેથી સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો. કપાસ બીટી તેરસોથી પંદરસો ને તોતેર, લોકવન ઘઉં ચારસો પંચ્યાસીથી પાંચસો બત્રીસ, ઘઉંના ટુકડાનો ભાવ ચારસો બાણુંથી પાંચસો નેવ્યાસી, સફેદ જુવાર છસો સિત્તેરથી સાતસો ચાલીસ, લાલ જુવાર સાતસોથી આઠસો ને પચાસ, પીળી જુવાર ચારસોથી ચારસો સિત્તેર, બાજરી ત્રણસો પંચોતેરથી ચારસો પચાસ, તુવેર અઢારસોથી ચોવીસો બત્રીસ, પીળા ચણા અગિયારસો સાઠથી બારસો છત્રીસ, સફેદ ચણા પંદરસો પચાસથી એકવીસો પંચાવન, અડદ ચૌદસો ચાલીસથી બે હજાર ને પિસ્તાલીસ, મગ પંદરસો ચાલીસથી ઓગણીસો ને સિત્તેર, દેશી વાલ અગિયારસોથી ઓગણીસો ને પચાસ, વાલ પાપડી પંદરસોથી બે હજાર ને પાંચ, ચોળી એકવીસો પંચોતેરથી છવ્વીસો ને એક, મઠ એક હજાર પચાસથી બારસો ચાર, વટાણા પંદરસોથી ઓગણીસો ને પાંત્રીસ, સિંગદાણા પંદરસો પંચોતેરથી સત્તરસો, જાડી મગફળી અગિયારસોથી તેરસો ને અઢાર, ઝીણી મગફળી અગિયારસો વીસથી બારસો પાંસઠ, તલી ત્રેવીસો ત્રીસથી છવ્વીસો, સૂરજમુખી પાંચસો ચાલીસથી સાતસો વીસ, એરંડા એક હજાર પંદરથી એક હજાર એક્યાસી, અજમો ચૌદસો પચાસથી સત્યાવીસો ને પચાસ, સુવા એક હજાર પચાસથી પંદરસો ને અઠ્યાવીસ, સોયાબીન આઠસો એકસઠથી આઠસો સત્યાસી, સિંગફાડા અગિયારસો વીસથી પંદરસો ચાલીસ, કાળા તલ ઓગણીસ ઓગણત્રીસો બાવનથી બત્રીસો ને ઓગણપચાસ, લસણ બારસો પચાસથી ત્રણ હજાર છસો, ધાણા બારસો પચાસથી સત્તરસો પંચોતેર, સૂકા મરચાં આઠસોથી પચીસો, ધાણી તેરસો પચાસથી બે હજાર અગિયાર, વરિયાળી એક હજારથી સોળસો, જીરું ત્રણ હજાર આઠસોથી ચુમ્માલીસો ને એકાવન, રાઈ અગિયારસો પચાસથી તેરસો ને ચાલીસ, મેથી નવસો એંશીથી બારસો ને ચોર્યાસી, ઈસબગુલ અઢારસોથી બાવીસો પચાસ, અશેરીઓ અઢારસો એક્યાસીથી અઢારસો એક્યાસી, ક્લોજી છત્રીસો પચાસથી ચાર હજાર ને છપ્પન, રાયડો નવસોથી નવસો એંસી, રજગાનું બિયારણ ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો, ગુવારનું બિયારણ નવસો નેવુંથી એક હજાર ને પંદર. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો.